મિત્રો, નવા લુકમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો જુઓ, આપણી ગાય દઈ દીધું છે બચ્ચું ટાજીએ. આવી છે રેડલી, જુઓ. ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો અહીંયા આજે ઉતરેની આપણે કરી નાખી છે. જુઓ નિયાર, આટલા આ છે આપણી ગાયોને, જુઓ. તો આ આપણી ગાય બચ્ચું દીધું, એનું મિલ્કિંગ કરી નાખ્યું છે ને હવે આપણે નામી દઈએ કૂતરાને. ચલો ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો અહીંયા ગાયો જાય છે, જુઓ પાણી. વાહ ભાઈ વાહ, બાબા ભાઈ વાહ, બાબા ભાઈ, આરામમાં ભાઈ. મિત્રો, આપણે ભેંસો કાઢી નાખી છે હવે વાડામાંથી ને જાય છે હવે પાણી પીવા, જુઓ. તો ચલો, હવે આગળ તમને બતાવો. મિત્રો, તો આપણે ભેંસો આવી ગઈ છે, જુઓ પાણીમાં. અહીંયા આપણે ભેંસો પાણી પીવે છે. ચલો, હવે વાડે જઈએ અને આપણે રસકાની નિયાર કરીએ છીએ, તમને બતાવું. ચલો, હવે આગળ બતાવું તમને. મિત્રો, તો જુઓ, આપણે અહીંયા કરી નાખી છે, જુઓ નિયાર. તો અહીંયા છે આપણે ઢીંગલીઓ બે. આ રીતે જુઓ, આપણી વાસળી અને ગાય બી. ચલો, હવે આગળ તમને બતાવું ભેંસો બાંધીને. મિત્રો, તો હવે આપણે રેડલું અને ગાયને ચલો બાંધવાના છે. તો આવી છે આપણે ક્યુટ આપણી આ વાછડી, આ છે આપણી ગાય. તો ચલો, હવે બેને બાંધી દઈએ. મિત્રો, તો ગાયને અને વાછડીને જો બાંધી નાખી છે. અહીંયા બાંધેલ છે આપણી ભેંસો. કોયલ કોયલ. અહીંયા છે આપણી ભેંસો અને અહીંયા છે આપણી કોયલી. અહીંયા છે આ બીજી પણ ઢીંગલી, જુઓ. ઢીંગલી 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 ઢીંગલી. આ છે આપણી ઢીંગલી ને આ છે એની માં. અને અહીંયા છે આપણી પરી, જુઓ, પરી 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 બારી. અહીંયા છે આપણી પારી ને અહીંયા છે હરીફે. તો ચલો, હવે આગળ તમને બતાવું. મિત્રો, તો જુઓ, આપણે દોવાનું કામ થઈ ગયું છે ને હવે બદલાઈ રહ્યા છીએ આપણે ભેંસો. જુઓ, ખાણ પાણ પણ ખાઈ રહી છે ભેંસો અને ભેંસો બદલાવા છે. અહીંયા ઘડી છે આપણે ગાંડી ભેંસને અહીંયા જુઓ, આ ત્રણ ભેંસને નિયાર કરી છે. અહીંયા ખાય છે કોયલ અને પાડું ઓલી સાઈડ પાર્યો. અહીંયા આપણે લઈ લેવાનું છે ચાંદરી ખાણ ખાધું એ દોડ્યો. અને અહીંયા છે, આ છે આપણી ભેંસો. ઓલી સાઈડ આપણી ગાય એટલું ને તમારે છે. ચલો, તમને બતાવું.
અહીંયા આપણી ગાય જુઓ, રેડલો તર પડે છે. અહીંયા ધાઈ રહી છે ગાય અને રેડલો. ચાલો, હવે ઓલી આપણે દેશી ગાય તમને બતાવ. મિત્રો, તો અહીંયા છે આપણે દેશી ગાય. આનું પણ આપણે મિલ્કિંગ કરી નાખ્યું છે. અહીંયા છે આ બચ્ચું અને એનું મિલ્કિંગ આપણે કરી નાખ્યું છે. ચલો, હવે જઈએ ઘરે. ચલો મિત્રો, મળીએ હવે નવા વ્લોગમાં. જય દ્વારકાધીશ.